કાકા હાથું તો જેટલા ધક્કા ખાવા પડે પરાને એક સ્ટોરમાં દવા મળી, ચાર પાંચ સ્ટોરો ફરી ના. કાકા, ઓ કાકા, આ ઉઠો, દવા લઈને આવો.
હા, અલે અલે મગન, તું ચાર નો ચાર કલાકથી દવા લેવા જો તો અબી આવી રહ્યો.
એટલે પણ હું શું કરું કાકા, કેટલી સ્ટોરો એક ફર્યો તો એક સ્ટોરમાં આ દવા મળી તમારી. તમારું નસીબ કે આજ દવા મળી, મને નહોતું લાગતું આજ મળશે.
આ પગે મારું હારું બહુ દુખે છે ચારનો મગન.
પણ લાવણ ગહાઈ દો તો દવા.
અલે પણ પેલા પોણી જ પાઉં, ચારનો પોણી હાતર બેહી રહ્યો.
એટલે ભાઈ બોટલ પણ કાકા તમને આલીને તો જો તો આખું રહી જો જોઈએ.
અલે પણ મેં જોઈ જ નહીં તે ન્યાચે મેલી.
હવાની બોટલ મૂકેલી છે, તાઈનું આ તો પાણી પીધું એમ નહીં તમે.
એટલે પણ હું ભૂલી જ ગયો મગન. અલે ઉભો ને ઉભો ઉભો,
અરે દવા ગહાઈ દઉં તો
આ ગહાય દે હેડ ધીરે રહીને.
ગહાઈ ગઈ હો કે હા ઊંઘી જાઓ.
હા હા, તું બેસજે પાહો, કઈ નાહી ના જતો.
હા એ બેઠો, આ બેઠો,
હા,
દવા મૂકી દે આજે. કાકા એક તો મોમના ગોડાની જેમ પડી રહ્યા ને મારે બધી લોડીઓ બેસવા દે આવું.
લે આ લે મગન, અલે અહીં ચચરે હે બરાબર.
અરે કાકા શું થયું? તમે ચચરવા માંડ્યો? અભી દવા ગહાઈ હતી કલાક પહેલા,
અલે પણ બહુ ચચરે આ તો,
તમને પણ ચચરવા માંડ્યું. આ પગ આટલો ફૂલ્યો છે ને થોડો,
મને શી ખબર પગ ફૂલે હે, જો જરીક ફૂલ્યો પગ.
આ ઢોકી દો નકર મોખમ બખો બેસશે ફૂલશે તા.
અલે પણ તું ચમની દવા લાવ્યો, આ તો મને બહુ ચચરે હે આવું.
અરે કાકા પણ દવા કમ્પ્લીટ જ હતી, લાવો જોવા દેજો.
આ આ તે દવા ચો મારા હા હું મારી નાખી મને લાગે તું આજે.
લે કાકા આ દવાની તારીખ તો ગયેલી છે, એક્સપાયરી ડેટ વાળી,
આ અલ્યા તું મૂર્ખા જોયાવાની દવા લાવ્યો.
પણ એક જ સ્ટોરમાં મળી એને તો મને આ જ દીધી હોઉં.
હા જો આ જો.
પચાસ રૂપિયા કહેતા તો મને ત્રીસ રૂપિયામાં જ દીધી, મને કે લઈ જા, તું તો લઈને જ આવ ફરી.
અલ્યા પણ તે મારી હાલત આ બગાડી નાખી આજે. આ પગ પરાણે હમો થોડોક થયો તો આ પાછો તૂટી જશે એવું લાગે મને. હા
તો હું આવું શું કરું બોલો?
લે મગન, ખરી ઉપાધિઓ કરી ત્યાં
બીજી દવા પડી છે પહેલે લાવ ગહાઈ દો.
નહીં ગહાવી તું રે છોનો મોનો.
અલે બલ્લુ, હા આપણે તો ત્રણ જણા જમવા હેડ્યા, આપણે આપણે ત્રણ જણા થોડું આમંત્રણ હશે.
બોલો. હા, ના હોય, આ આખા ગામને હોય તો જ.
આ તો મગન હશે ને,
હા, તો હશે જ ને.
અને એક તો એના કાકા સણાજી તો બહુ મોટા આગેવાન મોનો.
તા હે જ ને તા.
આપણે એમના ઘેર જઈએ, આવો બોલાવીને એમના જોડે જઈએ આપણે.
સારું.
આ આ અલ્યા પણ જેટલું બધું દુખે છે તને શું
કાકા એ તો દવાની અસર થઈ હશે એટલે.
લે મગનભાઈ, એટલે શું થયું કાકા?
ખબર? હા હા
એટલે ભણે તો તમે ત્રણ જણા આવી તમારે.
હા
એટલે અમે જમવા જતા હતા.
હા તે
આમાં કા મગનભાઈ બોલાવતા જઈએ.
હા હા
આ એક્સિડન્ટ બેક્સિડન્ટ થયેલો?
એટલે રેને
શું થયું?
અલ્યા રેવા દે ને.
આ જોવા ને કેટલું વાગ્યું
એટલે પગ ભાગી જ ગયો હતા.
હે,
એટલે એમણે બાજુ તાર જોવું છે
ત્યાં જોવું જ પડે ને.
શું થયું એમ તો પૂછ પેલા.
હા
આ એક્સિડન્ટ થયેલો?
એટલે આ સાયકલ ભાગી એ દેખાતું નહીં, ગાડીમાં ઠોકાય સાયકલ લઈ.
લે
હા
તો તો મગનભાઈ તમારથી જ નહીં આવે ને અત્યારે?
ના માન નહીં આવે, તમારે જમ્યા હોય જમ્યા આવો.
અલ્યા મગન, તારે એવું હોય જવું હોય જાય.
હા ના કાકા હું નહીં જતો,
હા
જો હોય તમે જાઓ જમ્યા આવો તાવ.
લે અમે જઈશું પણ તમે કાકાનું ધ્યાન રાખજો થોડું.
હા
હા હા સારું.
દવા બવા લાયો ને?
હા
હા હું લેના દા અભી જ ગહાઈ.
આવો.
અલ્યા આવો દવા લાયો, ખબર નહીં ચેવી લાયો. આ ઉડતો પગ મારો વધારે ફૂલાઈ નાખ્યો.
એટલે કાકા દવા અસર થઈ ગઈ હશે એ તો.
લે
અલ્યા પણ આવી અસર થાય અવરી?
આવું ઈશ્વાની આવું તો છે
આ અસર થઈ એવું લાગે મને. આ
લે
આ કદાચ જુદી દવા લાયો.
અલ્યા ઓય ઓય અલ્યા ના રેવા દે ને ભાઈ તું.
એ તું જા લે, તું આમ આ બેન લઈને જમવા જાય, હું નહીં આવતો જા.
ના હેડો હેડો.
સારું સારું,
આ
અરે જાને તું જમવા.
આ ધ્યાન
ઓય
આ
રાખજો કાકા.
હા જઈએ, હું ધ્યાન રાખવાનું, તું જા જમવા.
હા અમે જી આવો મગનભાઈ, હાતો જો.
હા હા
મગન, આ તારા ભાઈબંધો બોલાવા હતા, તારા જવાય નહીં જમવા.
હા નહીં જવું કાકા.
આ મારા ટોટિયાનું જે થવાનું હતું એ થયું, હવે જે થવાનું છે એ થશે, પણ તારે જમવા જતું રહેવું તું ને.
હા એ તો થશે ને, હા ઘેર ખાઈ લઈશું.
હારું હેડ. હા
તો હું શું કરું પણ
કશું ને, આ જોને આ મારું આહુનું બહુ દુખે આવતો તો પણ હું શું કરું?
તો આટલો તમારો વધારે ભૂલી ગયો.
હા દુખાવો બહુ થાય છે મને.
તો આ એક તો આજ તો ભૂબતે ઘેર નહીં, હું આવતો જ જોતો એમની ઘેર, હું એમને હોય જોડે લેતા આવું, પણ આજ અહીંયા નતા, એ બહાર જે હે બે દાડા ફરી આવવાના.
એવું? હા
વખત એ દવા ગહો એમને જ લેવા જ જોતો, પણ હ્યા નહીં. કોઈક આવે સારું છે. આપણે હા માહવ આવવાનો કહેતો હતો આજે કદાચ અઠવાડિયા ફરી આવીશ એવું કહેતો હતો, આજ અઠવાડિયા જેવું જ થયું, આવશે કદાચ.
માહલો આવે તો સારું તારો. એ આવશે સારું બાપા.
હા
હા
ઓ ભત્રીજા, ઓ ભત્રીજા, વાત કહો ભાઈ. હું આવું હો કે તમે મહાન તો જઈ લે પેલો પડ્યો નતો તે પગ ભાગી જ ગયો હે, તો હું મગ જોયા આવું અત્યારે.
ચમ
પેલા ગયેલો પણ મગ જોયા આવું, આવું હમું થયું કે નહીં.
હું આવું પણ
તારે શું કામ હે તો આઈ?
ના પણ હું આવવાનો.
આ હેડ આવ તું અત્યારે આમ ચોથી આવી જ ગયો જોડે.
તો મારે ખબર જોવા ના આવવું પડે?
વાહન ખબર જોવા હું નહીં જતો.
પણ મારે આવવું પડે.
હા હેડ આવ.
આ
કાકા શું થયું?
આ અલ્યા મગન, આ તો બહુ પગ દુખે મારો. આ આ આ અલ્યા અલ્યા મારા આ
લે હાડું હજુ લે ઓય આમ રેને
બે ભાગલો હોય તો શું લ્યા તમે જોડે
આ
તને મેં ના પાડી હતી કે ના એમાં જોડે
લઈને આયા?
આ આ
દેખરો બાજુ
દેખરો જોવારો
આ આ
હા જો ના શું કરાવું?
હજુ હાડું નહીં મટ્યું?
અલ્યા નહીં મટ્યું મગન. આ અલ્યા
બતાવજો. લે પગ ખાસું મોટો થઈ ગયો હે ને તો
અલ્યા આ મગન દવા નવી લાયો તું બજારમાં, અહીં તાર ચોપડી પગ ફૂલી ગયો.
આ દવા લાવો તો
બતાવજો.
હા
કાકા
લે આ દવા ખાઈને ફરતી ગોળીઓ ખાવી પડે.
હા એવું
તો આ દવા તમને ગોળીઓ આલી નહીં હોને?
નહીં આલી, તું લાય આરે ગોળીઓ અહીં.
લાવો તો ખવડે ને ગોળીઓ.
આ આ અલ્યા જો આવું છે.
મહા બતાવ ખરા, ઓ મહા બતાવ ખરા. મારો એક
લો
ના અલ્યા મારા આ આ આ
લો પાણી.
આ તું એ બુદ્ધિ વણો હું
આ આ આ આ આ
પણ એવું મને નહીં વાંચતા વાંચતું એટલું બધું.
હા
તો વાત તો નહીં આવડતી તો દવા સોનો લઈને આવી જાઉં.
હવે દવા લઈ આવ્યો તો કઈ મારું હવે તમારે હંગાત તો આપણે નીકળેલા બજારમાં, તમે કહું તું ત્યાં ધ્યાન નહીં ત્યાં
પણ મને પૂછાય નહીં. આ હાથી જેવો પગ થઈ ગયો હજુ જોઈ
હા હા આવો જરીક સારું લાગ્યું હો.
એ તો મટી જશે એવું.
સારું લાગ્યું ને?
ઓ
આ મને આ મૂર્ખાને શું કરવા દવા લેવા મોકલો હો? ફોન મારી દીધો હોય મન.
અલ્યા તમે ભાઈ નવરા ના હોય હાડું એટલે મેં તમને ના કહ્યું.
એટલે આમ નવરો જ હોય, હું અવડેનો નહીં જતો પીલા બીલા કાઢવા.
એવું ને?
હવે
હા તમે આયા એ સારું થયું હા આજે બાપા નકર હું
હા એ તમને મારી કાઢત પેલી દવા ચોટાડી ચોટાડી.
સાચી વાત તમારી, હું મરી જ જાત આજે. હા હા
આ તે મોખો બોખો જોજો પાછા.
મેં એટલે જ રૂમાલ મૂક્યો હોય.
હવે હાચવવું પડશે.
તારે જોડે ને જોડે જ રહેવાનું હોય કે હળું જોડે ને જોડે પા ઊભા થઈને હેડવા ના ફરે આવાય.
હા
હું તો જોડે ને જોડે ડુંગી રહું.
હું અહીં ખાતો જ નહીં, બધુંય સેવા કરે મગન, બહુ સારો બચારો.
હા પણ માટે માટે જાય ને તો લગીન પાછા ઊભા ના થતા.
ના ના થતો જ નહીં આ મગન, બધી સેવા અહીંયા જ કરી દે મારી, બધું ખાવા બાવાનું બધું અહીં ખવડાવે બેઠું.
હમ
હા બહુ સારો હે મારા ભત્રીજો બચારો.
હજુ એવું ને એવું જ છે ને સારું?
હા ના આમ તો ફેર પડ્યો હે હાડું, આમ મન જરીક સારું લાગે પણ આજે હારું ફૂલી ગયું તું ને.
હા
અલે
એટલે તું ના એડ એડ કરીને
એને તમે આગો વ્યવહાર દો ને.
આ હું ઓન લઈને જ નતો આવતો પણ ચેડે થઈ જ ગયો મારા જોડે.
એમ નતો લાવવાનો તમે.
આ પગે બાજુ હે,
હા
તું આપા ઊભો રહી નહીં તારે અડવાનું નહીં કશું.
આ પગે બાજુ હે.
હા
ના નહીં પાડી મેં ઘેરી હું તને એટલે જ નતો લઈને આવતો.
બસ ટપ બસ બહુ
હાડું આ તમા ભત્રીજો અવરાજ ધંધે જ નહીં ચડી ગયો ને?
હા નહીં આવરા ધંધે ચડે, આ બગડી જ ગયો હે આવડેનો છોકરો જે રમા બો નાખી જાય હે.
હા ડોલે હે ઉભો ઉભો, મને એવું લાગે.
જો ને કેવું કરે.
હા હા જો
હેડો તો હું હેડો આવું પા કે કોમ હે કશું?
કશું કામ નહીં. અરે મગન, અરે દસ રૂપિયા છૂટા પડ્યા તા જો.
હા ના ભાઈ,
તમારે અત્યારે શું કરવા પૈસા?
અલે જોને હશે. અલ્યા આ ભત્રીજો તમારો બહુ દાડે આવ્યો હે, મારી ખબર જોવા દસ રૂપિયા વાપરવા આલું એટલે.
હા
લાવ લખોટો લેવા જઈશ પછી.
નહીં હાલો, આજે લખોટે રમવા હતું તને લાલ કે.
લખોટે રમવા નહીં આપતા, તને વાપરવા આપે હે.
મગન દસ રૂપિયા આલને અલે આન તું લખોટો ના લાવતો, બિસ્કિટ લાઈન ખાજે હો કે.
હા, હવે દસ રૂપિયા મળતો હતા એ આઈડિયો લઈ જશે.
હા, લાઈને હું ખવડાવી દે હેન. લે હેડો, આવજો હેડો.
હા
દસ રૂપિયા વધેલા એ પેલો લઈને નહીં.
મગના,
હવે દસ રૂપિયા હતા એ લાવી દીધા પેલા.
અલ્યા ભર્યું આજ દીધા, પણ આ મારો હાડું આવ્યો ને તા માહો એ હારું થયું. આ એને આવ્યો ને સમજણ પાડી કે આ ગોરી ખાવ તો તમને હારું થઈ જશે.
ના, એ વાત સાચી, પણ એ દસ રૂપિયામાં જો ખાઈ હતા એ હલાવી દીધા પેલા, તો હું શું ખાવાનું?
હા એ તું આપણે ફરી લાવજે, પૈસા બધા બહુ હે આપણે જોડે.
શું હે
ઈ એરિયા લે આવ આલીશ હું તને હમો થઈ જાવ એટલે.
બતાવતા અહીં હો કે હંતારા છે શું?
હોવે તો હંતાડી જ મેલવા પડે, બધા વાપરી ખાવાના.
આ દસ રૂપિયા ચાલો હતા, પેલા ના દીધા હતા.
તાર શું કરવા હે?
મારે કંઈ ખાવું નહીં, ભૂખ લાગી હોય ઘરમાં, અહીંયા કશું ખાવાનું
ઉભો રાખ, છેલ્લા વીસ રૂપિયા જેવું પડ્યું હે તને આજ દઉં, ઉભો
ના.
લે.
હું જાઉં તા,
હા પણ વહેલો આવજે પાહો.
તમારે તો લાવું કશું દહનું
ના મારે કશું નહીં ખાવું.
લોટા દવા.
હા દવા મેલ ને. આ મગન્યો ગામમાં ગયો, હું હુઈ જાઉં જરીક વાર.
ભત્રીજા, તું મારા જોડે આ ધારું પડી ગયું હો, દસ રૂપિયા મળી ગયા.
દહનો નફો.
નફો છો ને મારા જોડે તો હું તને લઈને નહીં ગયો.
લાવો તો દસ રૂપિયામાં લખોટે લેવાની.
આ લખોટિયા વાળા જાણે હું તને લઈ જ તારે દસ રૂપિયા મળે, નકર મળે જ
ના ભાઈ, મારે દસ રૂપિયા જોઈએ.
જાણે, નકર બી પડશે.
ના, લાવો.
ઘેર હેડ, સીધો સીધો ચારાણા કરી હોમ હેડ.